તો સંખેડા વિધાનસભાના 385 મતદારો નર્મદા જિલ્લાના ઢેફા ગામના છે, પરંતુ છેલ્લા 10 વર્ષથી તેઓનું મતદાન મથકનું બૂથ સંખેડા વિધાનસભામાં લાગે છે, જેને લઈને અધિકારીઓ અને મતદારોએ તેમના જિલ્લાના લાગતા નેતાઓને છોડી બીજા જિલ્લાના નેતાઓને મતદાન કરવાનો વારો આવતો હોય છે. ઢેફા ગામના મતદારોનું ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડમાં નર્મદા જિલ્લો દર્શાવાયો છે, તેમ છતાંય બીજા જિલ્લાના વિધાનસભાના ઉમેદવારને મતદાન કરવું પડે છે. ત્યારે ચૂંટણી પંચના અધિકારીઓ આ ગામના લોકો વર્ષોથી નાંદોદ વિધાનસભા મત વિસ્તારમાં જોડાવા માંગ કરી રહ્યા છે, પરંતુ અધિકારીઓ આ ગ્રામજનોની રજૂઆત હજુ સુધી સાંભળી જ નથી શક્યા. જ્યારે ચૂંટણી પંચની આ કામગીરીથી મતદારો પણ મૂંઝવણમાં મુકાઈ ગયા. બાબતે અધિકારીઓ ધ્યાન આપે તે જરૂરી બન્યું છે.
હા, અમારે બે બાજુ મતદાન થાય છે. વિધાનસભા સંખેડામાં થાય છે અને જિલ્લા પંચાયત એવું બધું નર્મદા જિલ્લામાં થાય છે.
તો
તો અમારા ગામનું કંઈક કામ લઈને જવું હોય ને તો અમારે નર્મદામાંથી ધારાસભ્ય પાસે મોકલે અને ધારાસભ્ય પાછા નર્મદા જિલ્લામાં મોકલે, તો એમાં તકલીફ જ કહેવાય ને.
શું થાય છે તમારા વિધાનસભા?
ચૂંટણીમાં તો અમારે એમ વિભાગ પડી જાય છે, તો આ બાજુવાળા નહીં સાંભળતા, આ બાજુવાળા નહીં સ્વીકારતા, બરાબર? તો અમારે નર્મદા જિલ્લામાં એક ધારું રહેવાનું છે.
હવે તમારો
એ બાબતથી તો અમે દરખાસ્ત બી આપેલી છે, પણ એ તો કેન્દ્રમાંથી ફરવા ગયેલું છે એવું પેલા સાહેબો બોલે.
છોટાઉદેપુર જિલ્લાની સંખેડા વિધાનસભામાં 385 અને 386 નંબરનું મતદાન મથક આપ તસવીરોમાં જોઈ રહ્યા છો. જે સંસદીય મત વિસ્તાર જે તરીકે જાહેર કરવામાં આવ્યો તેમાં સંખેડા વિધાનસભાનું મતદાન મથક અહીંયા બનાવવામાં આવ્યું છે. પરંતુ આ ઢેફા ગામ જે નર્મદા જિલ્લાનું છે, નર્મદા જિલ્લામાં આ મતદાન મથક સંખેડા વિધાનસભા તરીકે લખાય છે. એટલે એક વિચિત્ર આમ કહી શકીએ કે ચૂંટણી પંચ જે છે તેની બેદરકારી છે તે બહાર આવે છે. 12 વર્ષથી આ ગામના લોકો તેઓને નર્મદા જિલ્લાનું મતદાન મથક ફાળવવા માટે માંગ કરી રહ્યા છે, પરંતુ તંત્રના અધિકારીઓ જ્યારે સંખેડા વિધાનસભા નહીં બની ત્યારથી આજે 12-12 વર્ષથી આ ઢેફા ગામને અહીંયા સંખેડા મત વિસ્તારમાં જોડવામાં આવ્યું છે. 385 જેટલા મતદારો આમ તો વિધાનસભામાં પણ મત નાખે છે અને લોકસભામાં પણ મત નાખે છે. જ્યારે સંખેડા વિધાનસભાના ધારાસભ્ય આ વિસ્તારમાં આવતા પણ નથી અને તેઓને કોઈ પણ જાતની તેઓની ગ્રાન્ટમાંથી સહાય પણ આપતા નથી. જ્યારે આ ગામના લોકો 12 વર્ષથી નર્મદા જિલ્લાના મતદાન મથકની યાદીમાં, મતદાર યાદીમાં જોડવા માટે નામ માટે માંગણી કરી રહ્યા છે. તેઓના ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડ નર્મદા જિલ્લાના જ છે, રહેવાસી નર્મદા જિલ્લાના છે, પરંતુ ચૂંટણી પંચના આ વિચિત્ર ભૂલના કારણે તેઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. રફીક ધણીવાલા, જીએસ.